અમદાવાદના ઔડા વિસ્તારમાં ગંદા ગટરના પાણી સાણંદ તાલુકાના સનાથલ ગામમાં છોડાયા હતા. ઓડાએ અમદાવાદ શહેરમાં આવેલા બોપલ, શીલજ, સરખેજ, એપલવુડ જેવા વિસ્તારોમાં ગટરના ગંદા પાણી અમદાવાદ ગ્રામ્યમાં આવેલા સાણંદ તાલુકાના સનાથલ ગામમાં છોડી મુકાયા છે. ગટરના ગંદા પાણી શહેરમાંથી ગામડા વિસ્તારમાં છોડાતા સનાથલ ગામે આવેલ શ્રી લંબે નારાયણ આશ્રમની ખેતીલાયક 45 વીઘા જમીનમાં ગટરના ગંદા પાણી ફરી વળતા ખેતીને મોટું નુકસાન થયું છે. ઉપરાંત સનાથલ ગામમાં આવેલ પૌરાણિક તળાવમાં ગટરના ગંદા પાણી ફરી વળતા તળાવ ગટરના ગંદા પાણીથી ખદબદી ઉઠ્યું છે અને તળાવ જો ઓવરફ્લો થશે તો ઘરોમાં પણ પાણી ઘૂસવાની સમસ્યા રહેશે અને રોગચાળો ફાટી નીકળવાની ગામ લોકોમાં દહેશત છે. ત્યારે શ્રી લંબે નારાયણ આશ્રમના મહામંડલેશ્વર અને સનાથલ ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં આગેવાનોએ પ્રાંત કચેરીએ પ્રાંત ઓફિસે જઈને આવેદન આપ્યું અને તેમાં જણાવ્યું કે ગટરના ગંદા પાણી તાત્કાલિક શહેરમાંથી ગામડામાં આવતા અટકાવવામાં આવે અને જે ગટરના પાણી આવ્યા છે તે તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી.
સનાથલ ગામ સ્થિત અમારા લંબેનારાયણ આશ્રમમાં લગભગ 45 વીઘામાં ગટરનું ગંદુ પાણી આવી ગયું છે, જેને લીધે ખેતીને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. 3 વર્ષ સુધી સનાથલ ગ્રામ પંચાયત અને સાથે લંબેનારાયણ આશ્રમની રજૂઆત કરવા છતાં પણ હજુ કોઈ સોલ્યુશન નથી આવ્યું. એટલા માટે આ અધિકારીઓ, હું તો એમ કહું છું, આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસે છે, જ્યારે સમય મળ્યો ત્યારે આ કામ નથી કર્યું. એટલા માટે આ ગટરના ગંદા પાણીનો જલ્દી નિકાલ થાય, જેથી કરીને રોગચાળો ન ફેલાય અને પશુ પ્રાણીઓને પણ નુકસાન ન થાય. અને છે આ સિરિયસલી મેટર, એટલે ઓડા સહિત જે અધિકારીઓ છે એ આ જલ્દી નિકાલ લાવે. માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ આને 2 વર્ષ પહેલાં આ ગંદા પાણીના નિકાલ માટે વિનંતી કરેલી, છતાં પણ આ અધિકારીઓ જાડી બુદ્ધિના થયા છે. એટલે જલ્દી તાત્કાલિક કામ કરે એવી અમારી સંતોની પણ સમસ્ત સનાથલ ગ્રામ પંચાયતની સાથે એક ભલામણ અને અરજી છે.
આવ્યા છીએ કે અમારા ગામમાં જે ગંદકીનું પાણી જે ઓડા દ્વારા છોડવામાં આવ્યું છે એનો નિકાલ કરવા અમે આવ્યા છીએ, જે કે તાત્કાલિક બંધ કરે. આ અમે 3 વર્ષથી રજૂઆત કરવા છતાંય હજુ પાણીનો નિકાલ થતો નહીં. આ પાણી જો ગામમાં આવશે તો રોગચાળો ફેલાવાની પૂરી શક્યતા છે ગામમાં.
અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.